જમના લાગે ખારી ખારી જય.
નાનું આયોજન હતું, પણ કૃષ્ણ પરમાત્માની અમારા ઉપર કૃપા થઈ અને દાત્રાણા ગામ આજુ આ દાત્રાણાના અને આજુબાજુના બહેનોનો સાથ, સહકાર અને એનો ઉત્સાહ જોઈ અને અમને આનંદ થયો ને આ નાનું કાર્ય અમે આયોજન કરેલું, પણ પરમાત્માની એટલી કૃપા કે આયોજન અમારે મોટું સફળ થઈ ગયું છે અટાણે. એનો અમને આનંદ છે કે આ આજુબાજુની બધી બહેનો આ રાસમાં ઉત્સાહથી ને આનંદથી કૃષ્ણ પરમાત્માનું જે ક્ષણ દ્વારકાની અંદર જે જે બધાને અહેસાસ કે કૃષ્ણ પરમાત્મા સાથે થયો છે એવો અહીંયા દાત્રાણાની અંદર આજ અમે દ્વારકા બનાવી દીધું છે.